KAPADWANJ ગુજરાત બ્રહ્મ સમાજ દ્વારા ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ યોજવામાં આવ્યો હતો. સાથે સાથે નવનિયુક્ત ગુજરાત બ્રહ્મ સમાજના KAPADWANJ શહેર અને તાલુકા પ્રમુખ, મહામંત્રી, ઉપપ્રમુખ અને કારોબારી સભ્યોની પણ નિમણૂક કરવામાં આવી હતી. આ પ્રસંગે આમંત્રિત મહેમાન જનકભાઈ ભટ્ટે નવા હોદ્દેદારોની જાહેરાત સર્વસંમતિથી કરી હતી, જેમાં પ્રમુખ તરીકે દિવ્યેશભાઈ વ્યાસ અને આમંત્રિત મહેમાનોમાં જનક ભટ્ટ, દિવ્યેશ વ્યાસ, મુકેશભાઈ વૈદ, સુભાષભાઈ જોશી અને વીણાબેન ત્રિવેદી દ્વારા ધોરણ દસ અને ધોરણ બારના વિદ્યાર્થીઓ જેઓએ સારા ગુણ મેળવેલ હોય તેવા વિદ્યાર્થીઓનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. નવનિયુક્ત પ્રમુખ દ્વારા આગામી સમયમાં કાર્યક્રમોની પણ તે અંગે માહિતી અપાઈ હતી, જેમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવનાર છે, સમૂહ જનોઈ તેમજ સમૂહ તર્પણનું પણ આયોજન, તેની સાથે સાથે શ્રાદ્ધ પક્ષમાં ગરીબોને ભોજન જમાડવાનું તેમજ બ્રહ્મ ભુવન જેવા અનેક આયોજનો આગામી સમયમાં કરવામાં આવશે અને આગામી સમયની સાથે સાથે મળી અને પ્રયત્ન કરીશું તેમ તેમણે જણાવ્યું હતું.
શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ KAPADWANJ ક્ષેત્ર વિપ્ર મહેરામણ મળે ત્યારે પ્રત્યેકનું હૈયું પુલકિત થાય. આજના મહેરામણમાંથી મળ્યા છે.
પેલો જે પ્રોગ્રામો થતા નતા, એમની પોતાની એવી ઈચ્છા હતી કે આપણો બ્રહ્મ સમાજ આગળ આવે, કંઈક આપણા કાર્યક્રમો કરીએ, અને એનું આજે એક આ પરિણામ આપણે જોઈએ છે કે આપણે એક શરૂઆત શ્રી ગણેશ કર્યા એવા ઉત્સાહી અને કંઈક બ્રાહ્મણો માટે કંઈક કાર્ય કરવાની ધગશવાળા એવા આપણા
સરસ્વતી વંદના એટલે કે વિદ્યાર્થીઓના પ્રોત્સાહનના કાર્યક્રમથી કરવામાં આવી અને સરસ્વતી એટલે આપણા બ્રાહ્મણોને વરેલી આવા સારા કાર્યક્રમો કરી શકીએ છીએ. પરંતુ હું એવું માનું કે યુનિટી અને વોઇસ.
આ કાર્યક્રમ બદલ સૌનો આભાર માનું છું અને આવા ને આવા કાર્યક્રમો દ્વારા વિદ્યાર્થીઓને તેમની મહેનત બદલ પ્રોત્સાહન આપતા રહો તેવી આશા રાખું છું. અને આવનાર વર્ષમાં ધોરણ દસ અને ધોરણ બારમાં પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને ખૂબ જ મહેનત કરે અને પોતાના માતા પિતા અને સમાજનું નામ રોશન કરે.
જેવા પ્રોગ્રામ કરતા હોઈએ છીએ, પણ આ વખતે અમે નક્કી કર્યું છે કે ભાઈ, આ પ્રોગ્રામની સાથે આપણે થોડા વધારે નજીક આવવા માટે સમાજમાં.